સાબરકાંઠા સાબર નદી પરથી અરવલ્લી પહાડિયો પર અરવલ્લી ગાંધીનગર મહાત્મા ગાંધીના નામ પરથી મહીસાગર મહી નદી નામ પરથી આવ્યું છે દાહોદ નામ દધી પર પડ્યું છે જેમનો આશ્રમ દુધમતી નદીના કિનારે હતો પાંચ મહેલ ગોધરા દાહોદ હાલોલ કાલોલ અને પંચમહાલ જિલ્લાનું નામ રાખવામાં આવેલ છે છોટા ઉદેપુર નામ રાવલ ઉદયસિંહજી નામ પરથી રાખવામાં આવેલું છે નર્મદા નું નામ નર્મદા નદી પરથી રખાયું છે વિશ્વામિત્રી નદીના કિનારે ઘણા વડના વૃક્ષો છે આથી સંસ્કૃતમાં વટસ્ય ઉદરી પરથી વડોદરા નામ પડ્યું